હે, નતર આ રીંગણાના શાક ને રોટલામાં હું કાંઈ ખરું? ઘેરે બનાવીને ખાવ, પણ મંદિરમાં જે બને આવા સંતોને સાનિધ્યમાં જે ઉત્સવ થાય એટલે એનું નામ શાકોત્સવ પડ્યું. હવે એની ઉત્પત્તિ તો આપણને બધાને ખબર છે, છતાં પણ આપણે એને વારે વારે જેમ વાગોળીએ એમ એમ આપણને સ્મૃતિ તાજી થાય છે. અને કહેવાય છે કે આજથી બસો વર્ષથી આ બસો ને એકમું વર્ષ ચાલે છે. સ્વામિનારાયણ ભગવાને લોયા ગામની ધરતી ઉપર જે શાકોત્સવ સુરા ખાચર અને શાંતાબાના ભાવ અને પ્રેમને વશ થઈ મહારાજે કર્યો તો એને કેટલામું વર્ષ ચાલે છે? બસો ને એકમું વર્ષ. બસો ને એક વર્ષ, બસો વર્ષથી ગામડે ગામડે આ શાકોત્સવ દર વર્ષે થાય છે. અને અમે હવે તો સત્સંગીઓ તો કરે, હવે તો પરોક્ષ નહીં તો આ શાકોત્સવ કરે. લો, હે શું કામ? કારણ કે આ રીંગણાનું શાક અને રોટલા, એમાંય તો હવે ઘેર તો ગેસ આવી ગયા ને એમાંય આમાં સરસ મજાના એ ખેતરવાડીમાં કેવો માહોલ જામે, બધાને જૂનું યાદ આવે કે એ વર્ષો પેલા આમ ચૂલે રોટલા ઘડતા ને ચૂલે શાક બનાવે ને સંતોના હાથે ઠાકોરજીના સાનિધ્યમાં એ સરસ મજાનો ઘીમાં શાકનો વઘાર થયો ને ઈ શાક આમાં પાછું ભળે એટલે ચાર ચાંદ લાગી જાય ને એનો ટેસ્ટ તો કંઈક અલગ જ આવે હો. હા, એ વખતે સ્વામિનારાયણ ભગવાને કહેવાય છે કે લોયાની ધરતી ઉપર દોઢ મહિના સુધી, કેટલો? એક બે તે ત્રણ દિવસ નહીં, કેટલા મહિના સુધી? દોઢ મહિના સુધી ભગવાને શાકોત્સવ ચલાવ્યો હતો. અને દોઢ મહિના સુધી ભગવાને કોઈ દિવસ બાર મણ ઘી, કોઈ દિવસ અઢાર મણ, કોઈ વાર દસ મણ, કોઈ વાર છ મણ, એમ અલગ અલગ ઘીનો ભગવાને દોઢ માસ સુધી વઘાર કર્યો હતો. એ વખતે કઈ આવું રોટલા બોટલા ખીચડી કઢી કાંઈ નહીં, નકરું રીંગણાનું શાક હો, નકરું ભરેલું. ને એમાંય તે કઈ આવા મરી મસાલા માપીને નહીં, મારા જે જે જેમ આવતા જાય, કોઈ હલ્દી લાવે, કોઈ મરચું લાવે, કોઈ મીઠું લાવે, કોઈ ગોળ લાવે, કોઈ દહીં લાવે, જે લાવે એ મહારાજ અંદર નાખતા જાય. હે વળી વખાણું શાકો સવલીલા કરી, હે નયણે નીરખ્યા સુંદર કરતા શાક જો. ભગવાન શ્રી હરિ ઓમ તો ભગવાનને રીંગણ બહુ પ્રિય હતા, ભગવાનને રીંગણ બહુ પ્રિય હતા હો. એવું કહેવાય છે કે એકવાર સ્વામિનારાયણ ભગવાન વાગડ વટામણના રસ્તે થઈ અને ચાર પાંચ કહેવાય છે કે ભાયાતુની ભેળા મહારાજ માણકી ઘોડી ઉપર કહેવાય છે કે આવતા તા ને હાયરે ઝીંઝરના ખોડા ભા દરબાર.
હતા. અને મહારાજ કહેવાય છે કે જિંજર પધારતા હતા, એવામાં વટામણની સીમમાં કહેવાય છે કે પેલાના સમયમાં બિન સીઝન વગરનું શાક બહુ મોંઘું આવે. તમને બધાને ખબર ને, અત્યારે સીઝન, અત્યારે તો બારે માસ જો કે બધી વસ્તુઓ થાય હાઇબ્રિડ વસ્તુથી, બિયારણથી, પણ એ વખતે કહેવાય છે કે ઈ વખતે રીંગણા એ મહારાજ કોઈની વાડીમાં ખબર નહીં થયા હશે ને, એ કહેવાય છે કે રૂપિયાના એ જમાનામાં બસો વર્ષ પહેલા એક રૂપિયાના કંઈક તોલો રીંગણા, તોલા ઉપર એમ કંઈક રીંગણાનો કંઈક ભાવ કરેલો. અને મહારાજે રીંગણાવાળાને પૂછ્યું કે ભાઈ આની શું કિંમત છે? તો કે આ તો તો કિલો, કે આ તે રૂપિયાના કિલો રીંગણા. મહારાજ તો કઈ બોલ્યા નહીં, પણ ભગવાનને રીંગણનું શાક બહુ પ્રિય હતું. એટલે ઈ વખતે ત્યાંથી નીકળ્યા એટલે ખોડાભાના આ જિંજરના ખોડાભા દરબાર હતા, એમને આ દ્રશ્ય જોયું એટલે ઈ વળી પાછા મહારાજ તો આગળ ઘોડી દોડતા ગયા, પણ પાછળ ખોડાભાઈ ઊભું રાખીને પૂછ્યું કે આ મહારાજ તને શું પૂછતા હતા? તો કે મહારાજે મને આ રીંગણાના ભાવ પૂછ્યા. તો કે કેમ? તો કે ભાવ શું છે? કે તો કે એક રૂપિયાના. હવે એ વખતે એક રૂપિયો કેટલો, સો રૂપિયા જે મોંઘો લાગતો હોય ને, એ વખતે પૈસો જ નતો. તો કે લાય બાંધી દે, હાલ એક કિલો રીંગણા આપી દે. અને એ જમાનામાં આજથી બસો વર્ષ પહેલા એ જમાનામાં પછી મહારાજ જિંજર પધાર્યા અને કહેવાય છે કે ઈ જિંજર ગામની અંદર ખોડાભા દરબારની મેળીએ થાંભલીના ટેકે બેસીને ભગવાન રીંગણનું શાક ને બાજરીનો રોટલો આજથી બસો વર્ષ પહેલા જમેલા. હજુ જિંજર ગામમાં ઈ થાંભલી ને એ હવેલી ને એ મેળી હજી પણ છે, હજુ એ મેળી છે. લ્યો, હે મોંઘામાં મોંઘું એ જમાનામાં રીંગણનું શાક, મોંઘામાં મોંઘા રીંગણા ખોડાભા દરબારે મહારાજને જમાડેલા. ઘણી બધી શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે ભગવાન કહેવાય છે ઘણું ઘી ઘાલી અને કહેવાય છે રીંગણનું શાક બનાવ્યું, ઘઉંની બાટીઓ બનાવી. પેલાના સમયમાં રોટલીની બાટીઓ બનાવતા, ઘઉંની ચૂલે શેકી નાખે, હે, અને પછી ભગવાન ચોળીને જમતા. એટલે ભગવાન કહેવાય છે કે થાળમાં સંતોએ ગાયું છે ને, વૈ તાકવાલોળાના શાક કરા મેં તો કઢી કરી છે બહુ સારી. હે ભગવાન કેવું જમતા? આપણા મુખ સંપ્રદાયની જો મુખ્ય કોઈ વસ્તુ હોય ને તો એક તો સ્વામિનારાયણની ખીચડી, એક સ્વામિનારાયણની રોટલી, એક સ્વામિનારાયણની કઢી અને એક સ્વામિનારાયણના શાકોત્સવનું શાક. આ ચાર વસ્તુ છે ને એ આપણી મુખ્ય છે હો. હા, કે રોટલી કેવી, હે ઓલા લગ્નમાં કયો ને કે રોટલી તો કે સ્વામિનારાયણની રોટલી બનાવવાની છે. હા, તો ભરેલા રીંગણાનું શાક તો કે સ્વામિનારાયણનું, ખીચડી તો કે ઓલી સ્વામિનારાયણની બનાવે ને એવી હો, કઢી તો કે સ્વામિનારાયણની હોય ને એવી.
કે ભગવાન બહુ જમતા. કઢીમાંય ભગવાન એવી સરસ મજાની કહેવાય ને કે આંબાના રસ જેવી કઢી, હે મીઠી. હે આ બધું જે આપણા ભગવાને જે ઉત્સવો કર્યા ને એની અંદર ભગવાન આ કઢી ઉત્સવ ને ખીચડી નો બધું કરેલું. પણ અહીંયા તો મહારાજે ખાલી રીંગણાનું શાક, હો વળી કોઈ આવે ને મહિમા ના હોય, રીંગણા તો કોઈ ના ભાવતા કે અરે આ રીંગણાના શાકમાં શું ખાવાનું, કે આના કરતા લાડવા બનાય. પણ ભગવાને એવો પ્રતાપ આ રીંગણાના શાકમાં એ વખતે મૂકેલો, કોઈ કે મને લાડવા ભાવે તો રીંગણાનું શાક જમે ને તો એમાંથી લાડવાનો સ્વાદ આવે. કોઈ વળી કે મારે તો રોટલા ખાવા, તો વળી એવો રોટલાનો સ્વાદ આવે. એમ જેને જેવા સ્વાદ જોતા હતા એવા એવા સ્વાદ સ્વામિનારાયણ ભગવાને આ શાકમાં મૂક્યા, તેવા સ્વાદ આવતા જાય. અને કહેવાય છે કે એ વખતે કઈ આટલું શાક નહીં હો, બબે બબે પાંચ પાંચ કિલોના. એ વખતે તો મોટા મોટા મશીનો હતા અને પચી જાય. આ વખતે તો મશીનો નાના, એ વખતે તો મોટા મોટા મશીનો હો. અને કહેવાય છે ઓલા ભાગ્યા અને મજૂરો હોય ને એને ભગવાન બોલાવે. ખેતીવાડીમાં કોઈ કોસ આપતો હોય, મહારાજ કે અહીંયા આવજે ભાઈ. મહારાજ દૂર દૂર થી કહેવાય છે દેશો દેશાંતર થી ખેપિયાઓ દ્વારા પત્ર લખીને બોલાયા. આમ આપણે અહીંથી ગયા છે સાબરકાંઠામાંથી, ઓ એ વખતે જમાનામાં ગયા છે લોયામાં, તો અહીંયા તો આ બધો સત્સંગ પાંગર્યો, આમ તો થોડો પાંગર્યો છે. હે મહારાજે દેશો દેશાંતરોમાં પત્ર મોકલ્યા. અહીંથી આપણા વડવાઓ એ જમાનામાં આપણને તો ખ્યાલ ના હોય પણ ગયા છે હો, ઉત્તરમાંથી દક્ષિણમાંથી કહેવાય સાબરકાંઠો, બનાસકાંઠો ને એ ચારેય બાજુથી આપણે વડવાઓ ગયા છે ને એ શાકની પ્રસાદી એ જમાનામાં સ્વામિનારાયણ ભગવાનની લીધી હશે ને ત્યારે આપણો આ સત્સંગ પાંગર્યો છે. હે એમાંય Finchod ગામની અંદર ખૂબ સુંદર અત્યારે અમે મંદિરે ગયા, કેવું સરસ મજાનું ભગવાન કહેવાય છે, સુંદર મજાના ચૂલે બેસીને રોટલા કરતા હોય.